વાહ, વિકસિત ભારતની સંકલ્પ યાત્રા, વાહ. આ વિકસિત ભારતની સંકલ્પ યાત્રા જોઈ રહ્યા છો. આવા ખાડાઓમાંથી આ નેતાઓ આવી રહ્યા છે, ભાજપના નેતાઓ. મોદી સાહેબ, તમને શરમ નથી આવતી? તમારો ચહેરો દેખાય છે. આ આવા ખાડાઓમાંથી તમારી વિકસિત ભારતની સંકલ્પ યાત્રા નીકળે છે અને ક્યાં મોઢે તમે આ વિકસિત ભારતની સંકલ્પ યાત્રા કાઢો છો? આ એક ચૂંટણી પ્રચારની યાત્રા છે. આ સંકલ્પ યાત્રાને ખાલી નામની છે. વિકસિત ભારત અત્યારે ક્યાંય છે નહીં. અત્યારે હાલ બધા ગામોમાં આ જ હાલતો છે. જય હિન્દ, જય ભારત. સાથીઓ, અત્યારે 2 કલાક અગાઉ jamnagarના આમરા ગામમાં વિકસિત ભારતની સંકલ્પ યાત્રા લઈ નેતાઓ આવ્યા હતા અને સરકારના અધિકારીઓ આવ્યા હતા. ત્યારે મેં જ્યારે અહીંયા મને અટકાયત કરવા માટે ઘણી મારી કોશિશો કરી, મને અટકાયત કરવામાં આવ્યો હતો. ત્યારે મારે એક પ્રશ્નો હતા ગામના અને 40થી વધુ ગંભીર મુદ્દાઓ હતા. ત્યારે હું એ મુદ્દાઓ લઈ અને જ્યાં અખિલ વિશ્વ વિકસિત ભારતની સંકલ્પ યાત્રાનું જ્યાં આયોજન હતું ત્યાં 200થી વધુ પોલીસ કર્મીઓ મૂકવામાં આવ્યા હતા. મારી ફક્ત દિલીપ રાઠોડની અટકાયત તમે કોઈ પણ રીતના કરો. દિલીપ રાઠોડ પ્રશ્ન લઈ અને એ નેતાઓ પાસે ના જવો જોઈએ. નેતાઓની આબરૂના ધજાગરા થાય એમ હતું, કારણ કે એની ગ્રાન્ટોમાંથી ભ્રષ્ટાચાર થયેલો હતો અને મારા આગળ પુરાવા સહિત છે ક્યાં ક્યાં કઈ કઈ ગ્રાન્ટમાં ભ્રષ્ટાચાર થયો છે, ક્યાં કયા વિસ્તારમાં ક્યાં કામ નથી થયા અને ગ્રામના લોકો, આજુબાજુના ઘણા ગામના લોકોના પ્રશ્નો હતા. એટલા માટે ભાઈ ઘનશ્યામભાઈ, તમે શું બોલશો, શું કહેશો આના પ્રશ્નો મુદ્દે?
આ પ્રશ્ન મુદ્દે અહીંયા ગટર પડેલી છે, આપણે સામે અવડો દેખાય પાણીનો, અહીંયાથી આમ ગટર હોરણ નાખેલી છે. અત્યારે ગામની અંદર 4 થી 5 ખટારા ગટરના ભૂંગરાના પડેલ છે, પણ કઈ રીતના નાખતા હોય, નહીં રેવલ કાઢતા, નહીં વાટા કરતા, એમનેમ સરકારી કર્મચારી, કોન્ટ્રાક્ટર ને બધા પૈસા ખાવા સિવાય કંઈ કામ જ નથી. <clears throat> ગ્રાન્ટું પડી હોય તો રૂપિયા કેવી રીતના આમાં રોગે રોગા ભૂંગરા નાખી અને બિલ પાસ કરાવી અને પૈસા કેમ ખાવા? અહીંયાથી સવારે છોકરા ભણવા જાય, બાલ મંદિર છે બાજુમાં, આમનામ આમાં કીચડમાંથી જાય.
જે સંકલ્પ યાત્રા આ લોકોની પૂરી થઈ ગઈ ને એટલા માટે મને છોડી દેવામાં આવ્યો. પણ હજી પણ અમે ક્યાંય પણ હજી આ જોઈએ છીએ આજુબાજુના ક્યાંય પણ ગામમાં આ નેતાઓ આવશે ને એટલે અમે પ્રશ્નો લઈને પહોંચશી જ હજી. અને પ્રશ્નો લઈને, ક્યાં ક્યાં ગંભીર મુદ્દાઓ છે આ જોઈ શકો છો. અહીંથી જ એ વિકસિત ભારતની સંકલ્પ યાત્રા નીકળી હતી. આ વિસ્તાર છે, આ વર્ષોથી અહીંયા પાણીનો ભરાવો થાય છે, બરોબર. હજી ગામના આવા ઘણા પ્રશ્નો છે. 40થી વધુ પ્રશ્નોની મારા આગળ ફાઇલ હતી, જે ફાઇલ મારા આગળ ઝૂંટવી લેવામાં આવી. મારા આગળ એની કોપીઓ પડી છે, કાંઈ ફેર નથી. પણ હજી અત્યારે આવા સમયમાં જ્યારે આ ગ્રામ્ય વિસ્તારમાં આવા આવા ગંભીર મુદ્દાઓ છે, અહીંથી નેતાઓની ગાડી નીકળી હતી. આ 1.5-1.5 ફૂટ ઊંડા ખાડા છે સાથીઓ, 1.5-1.5 ફૂટ. સૌ લોકોને શેર કરવા વિનંતી છે. જેટલા લોકો, ભાઈ રમેશભાઈ ધ્રુવ કહે છે ગુડ, એટલા માટે આપ સૌ લોકોએ સાથે આવીને જ આપણે લડવાનું છે.
અને ક્યાંક ને ક્યાંક આ આમરા ગામની સ્થિતિ છે. આ વિકસિત ભારતની સંકલ્પ યાત્રા ફક્ત એક પ્રચાર યાત્રા છે. હું ખુલીને કહું છું, પ્રચાર યાત્રા છે સરકારની. સરકાર સામે અત્યારે કોઈ પણ અવાજ ઉઠાવે છે ને, એને કઈ રીતના હેરાન કરવામાં આવે છે. જ્યારે હું 40થી વધુ, ફરી એકવાર કહું છું, 40થી વધુ પ્રશ્ન લઈ અને એ જે વિકસિત ભારતની સંકલ્પ યાત્રાનો જ્યાં કાર્યક્રમ હતો ને કન્યા શાળાએ, ત્યાં હું પહોંચ્યો હતો. મારા સાથે 200થી વધુ લોકો હતા. બહુ ગંભીર મુદ્દો છે. લોકોએ એવું કહેલું કે આ તાનાશાહી, તાનાશાહી છે, આ સંવિધાન લાગુ છે દેશમાં, કયા રીતના સામાન્ય વર્ગોનું, સામાન્ય લોકોનું શોષણ થાય છે. અત્યારે આપણા જેવા લોકો જ્યારે આ પ્રશ્નો લઈ અને એ નેતાઓ પાસે, અધિકારીઓ પાસે જાય છે ને, તો આપણને અટકાવવામાં આવે છે. એટલા માટે જોઈ શકો છો, આ ગામના લોકો છે, આ બધા ગામના લોકો છે, આ ગામના પ્રશ્નો માટે આવ્યા છે. આ ગામના શું કહેશો કાકા, તમારો શું પ્રશ્ન છે?
વાડીએ સ્કૂલે 50 છોકરા છે. પાણી વેકેશન પહેલાંની લાઈન તૂટી ગઈ છે, હજી કોઈ હાંધવા આવતું નથી અને રસ્તા ખરાબ છે. 10 વર્ષથી આ લાઈન પડી ગઈ છે, વાડી કનેક્શન આપતા નથી.
હા,
30-35 કનેક્શન થાય એમ છે. ડાયરેક્ટ કનેક્શનની માગણી કરી છે તો કોઈ જવાબ દેતું નથી.
અત્યારે આ પરિસ્થિતિ છે ગ્રામ્ય વિસ્તારોની. આ નેતા ક્યાં મોઢે આ ગ્રામ્ય વિસ્તારમાં પ્રવાસ કરવા નીકળતા હશે ચૂંટણી સમયે? ચૂંટણી સમયે હું ચોખ્ખું કહું છું, આ સરકારના નેતાઓ જે છે ને, ચૂંટણી સમયે 10-10 વાર અહીંયા પ્રચાર કરે છે, લોકોને ઉકસાવે છે, વિકાસના માર્ગો દેખાડે છે, અમે વિકાસ કરીશું, વિકાસ કરીશું. આ તમારો વિકાસ, આ જોવ, આ તમારો વિકાસ. વિકસિત ભારતની સંકલ્પ યાત્રા આ રસ્તામાં આવી હતી. એને શરમ આવવી જોઈએ, આ સરકારના નેતાઓને શરમ આવવી જોઈએ કે આપણા સરકારની 30-30 વર્ષ સરકાર ચાલી છતાં પણ અત્યારે ગ્રામ્ય વિસ્તારોની હાલત આ છે. હજી હું પણ તમને જોઈ શકો દેખાડવા માંગુ છું. આ એના બહુ ગંભીર મુદ્દા છે. આ વિકસિત ભારતની સંકલ્પ યાત્રા આ રસ્તામાંથી ગઈ હતી. અહીંયા પાછળ કન્યા શાળા છે. આપ સૌ લોકોને શેર કરવા વિનંતી છે અને કમેન્ટ કરો, તમારા કમેન્ટમાં જવાબ રજૂ કરો કઈ રીતના અત્યારે સામાન્ય વર્ગોનું, સામાન્ય લોકોનું અત્યારે અવાજ દબાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે. અહીંયા પાણી ભર્યું છે, અહીંયા નેતાઓની ગાડીઓ ઊભી હતી, સરકારી અધિકારીઓની ગાડીઓ ઊભી હતી, અહીંયા પોલીસ મુકાઈ ગયું હતું. 200થી વધુ આ વિસ્તારમાં આજે આ જગ્યાએ પોલીસ મુકાઈ ગયું હતું. કોઈ પણ રીતના દિલીપ રાઠોડને અટકાવો. પંકજભાઈ મઘોડિયા કહે છે ગુડ, અજુભાઈ રાઠોડ કહે છે હા સાચું છે. એટલા માટે સાચું છે, પણ આપણે સૌ લોકોએ આગળ આવવું પડશે. નકર આ ભ્રષ્ટાચારી લોકો, હું ખુલીને કહું છું, આ ભ્રષ્ટાચારી નેતાઓ છે ને ફક્ત દેખાડવા કરતા અને એની પ્રચાર યાત્રા હતી. આ વિકસિત ભારતની સંકલ્પ યાત્રા નથી. વિકસિત ભારત ત્યારે સાબિત થશે કે ગામના છેવાડાના જે ગામની વચ્ચે જે સુવિધાઓ મળતી હોય ને, રોડ, રસ્તા, ગટર, પાણી, પાઇપલાઇન, સ્ટ્રીટ લાઇટ, એ સુવિધાઓ ગામના છેવાડાના નાગરિકોને મળશે ને ત્યારે તમે વિકસિત ભારતની સંકલ્પ યાત્રા લઈને નીકળશો ને ત્યારે અમે પણ તમારી સાથે આવીશું સાથીઓ. પણ ક્યાંક ને ક્યાંક આ નેતાઓ ફક્ત એના પ્રચાર માટે અને મારા જેવા જ્યારે વ્યક્તિ 40થી વધુ ગંભીર મુદ્દાઓ લઈ અને એની ફાઇલ લઈને હું પહોંચ્યો તો પુરાવા સહિત કે રાઘવજીભાઈ પટેલ, હું એનું નામજોગ ઉલ્લેખ કરું છું, રાઘવજીભાઈ પટેલ અહીંયા પાંચ ગામનું ખાતમુહૂર્ત કરી ગયા છે અને પાંચ ગામના ખાતમુહૂર્તનું જે રોડ વાઇડિંગનું કામ હાલતું હતું ને, એમાં 2.5 કરોડની ગ્રાન્ટ એ ફાળવી હતી. એમાં 50%થી વધુ ભ્રષ્ટાચાર છે. અમે પુરાવા સહિત આજથી એક વર્ષ મોર લાઈવ વિડીયોમાં એ પુરાવા સહિત મૂકેલું છે. હજી સુધી એના ઉપર કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. ત્યારે અમારે આજે આ વિરોધ દર્શાવવો પડે છે, ત્યારે ગામ લોકો આગળ આવે છે. રઘુવીરસિંહ જાડેજા કહે છે ગુડ જોબ દિલીપભાઈ. એટલા માટે આપ સૌ લોકોએ સાથે આવવું પડે છે. અને આ તમારા કમેન્ટમાં જવાબ રજૂ કરજો. આ સરકાર વિશે તમે જે કહેવા માંગો છો ખુલીને કહેજો. જ્યાં સુધી આપણે ખુલીને નહીં આવે ને ત્યાં સુધી આ ગધેડાઓ છે ને, હું ખુલીને બહુ ગંભીર શબ્દના ઉપયોગ કરું છું, ગધેડાઓ રાજ કરશે. એટલા માટે આપ સૌ લોકોએ આગળ આવવું પડશે. મુકેશભાઈ, શું કહેશો તમે ભાઈ?
મારે લતામાં બ્લોક પાથેરા નથી. મને કે કે તમારે બ્લોક કઈ કે પંચાયતમાં લખી દો, તે પછી બ્લોક સહી કરજો, તે પછી તમારે ચાલુ થાય, હકત થાય નહીં. ને માલિકમાં નાખી દીધા છે, માલિકની જગ્યામાં નાખી દીધા બ્લોક.
શું કહેશો કાકા, તમારા વિસ્તારનો કાંઈ પ્રશ્નો છે? વાડીમાં? હા, એ તો પ્રશ્ન છે, એ તો મૂક્યો આપણે. એટલા માટે જ્યારે આપણે આ નેતાઓ પાસે પ્રશ્નો લઈને જાય ને, ત્યારે એ નેતાઓને પ્રશ્નોના જવાબ દેવા માટે સક્ષમ ના હોય ને, ત્યારે એ નેતાઓ પોલીસને આગળ કરી અને તમને અટક કરવામાં આવે, તમને ડિટેન કરવામાં આવે. એટલા માટે સૌ લોકોએ આગળ આવવું પડશે. આરબી રાઠોડ કે જે બરોબર છે ભાઈ. સાથીઓ, આપ સૌ લોકોને વિનંતી કરું, શેર કરો આ વિડીયો. આ વિડીયો આ અત્યારે આવી આવી સ્થિતિમાં છે ગામમાં બધી જગ્યાએ, એવું નથી આ એક, આ તો અત્યારે હું તમને એક જ જગ્યાનું દ્રશ્ય બતાડું છું, કેમ કે અહીંયા વિકસિત ભારતની સંકલ્પ યાત્રા આવી હતી. આગળ એ આપ જે જોઈ રહ્યા છો એ ગામની ગ્રામ પંચાયત છે અને અહીંયા તમે ગંદરવાડો કેટલો જોઈ શકો છો. અહીંયા હરેક ગ્રાન્ટમાં ભ્રષ્ટાચાર થાય છે. અમે 100% પુરાવા સહિત કહી શકીએ છીએ. આગળ જેમાં ઢગલા આ લાઇનમાં પણ દેખાય છે ને, ત્યાં હમણાં જ હજી 15 દિવસ અગાઉ ગટરનું કામ કરવામાં આવ્યું છે. ગટરનું કામ જે એના નીતિ નિયમ મુજબ કરવાના હોય, રૂલ્સ મુજબ, એ રૂલ્સ મુજબ નથી થયું. એટલા માટે અમે આ વિકસિત ભારતની સંકલ્પ યાત્રાનો ફક્ત મુદ્દાઓ લઈને હું તો ગયો હતો કે સાહેબ તમે આવ્યા છો તો તમે આ પ્રશ્નો છે આનું તાત્કાલિક નિરાકરણ કરો, પણ ક્યાંક ને ક્યાંક એ લોકો પાસે જવાબ દેવા માટે સક્ષમ નથી. એટલા માટે સાબિત થઈ ગયું છે કે સરકાર છે ને, સરકાર પાસે કોઈ જવાબ જ નથી, ફક્ત પ્રચાર કરવા માટે આવે છે. અને પ્રચાર એ લોકો આ કામ કરે છે, આ કામ કરે, તો અમે સ્થળ ઉપર અમે બતાડીએ, હાલો તમે ગામમાં મારા ભેગા. અને jamnagarના અનેક ગામોમાં આ જ સમસ્યાઓ છે. એટલા માટે આપ સૌ લોકો શેર કરો. અને હું સૌ લોકોને કહું છું કે આમાં તમે કમેન્ટમાં તમારા જવાબ રજૂ કરો. તમારા ગામમાં કયા કયા ગામમાં કયા કયા વિસ્તારમાં શું મુદ્દા છે, શું કહેશો કાકા?
અહીંયા રણુજાના જગ્યા આગળથી ડાવલસપીની જગ્યા છે ત્યાં સુધી રસ્તો હલાય એમ નથી. 2-3 વાર રજૂઆત કરી પણ કોઈ જવાબ આપતું નથી.
ઘણા લોકો, 100થી વધુ લોકો લાઈવમાં જોડાયેલા છે. સૌ લોકોની કમેન્ટ આવી રહી છે. આ શહીદ વિશ્વાસભાઈ કહે છે. અમારા મોટા ભાઈ અમિતભાઈ ગોહિલ છે, તે પણ આવી જ કામગીરી કરે છે. સાથીઓ, સારું, સૌ લોકો સારી કામગીરી કરતા હોય એને બિરદાવવા લાયક છે, પણ ક્યાંક ને ક્યાંક સરકારના નેતાઓ ગામમાં આવા મોટા મોટા ખાડાઓ હોય, રોડ ઉપર ભ્રષ્ટાચાર થયા હોય, ગટરોમાં ભ્રષ્ટાચાર થયા હોય, પાણીની પાઇપલાઇનોમાં, ટાંકોમાં, પંચાયત, ગ્રામ પંચાયત 95% ભ્રષ્ટાચારથી ભરેલી હોય, ત્યારે આપણે એનો પ્રશ્ન લઈને જ્યારે અધિકારીઓ પાસે જઈને ત્યારે એ અધિકારીઓ પોલીસને આગળ કરી અને ડિટેન કરવામાં આવે. મને કાંઈ ફેર નહીં, હું તો લોકોના મુદ્દા ઉપર લડું છું. જોઈએ છીએ હવે શું થાય છે. મને 2 કલાક પોલીસ સ્ટેશનમાં બેસાડી મૂકવામાં આવ્યા. મારા માટે સ્પેશિયલ 200થી વધુ પોલીસ કર્મીઓને ઉતારી દેવામાં આવ્યા હતા. કોઈ પણ રીતના તમે દિલીપ રાઠોડને હટાવો, દિલીપ રાઠોડને કેટલી વાર અટકાવશો બીજા ભાઈ? લોકો અત્યારે જાગૃત થાય છે, દિવસે દિવસે અહીંયા ગામડાઓમાંથી નીકળે છે પબ્લિક. ભાઈ ઘનશ્યામભાઈ, બીજા કેટલા મુદ્દા છે તમે કયો ગામના ગંભીર મુદ્દા? મારા આગળ તો ફાઇલ પડી છે, હું જ્યારે નેતાઓ આવશે ને ત્યારે રૂબરૂ એને બતાડીશ.
મેઇન પ્રશ્ન ગટરનો જ છે. આપણે
ગટરનો ખાસ મેન પ્રશ્ન છે. અત્યારે બધી જગ્યાએ આ જ સ્થિતિ છે, બધા ગામમાં. jamnagar તાલુકાના એક પણ ગામ અત્યારે સરકાર સાબિત કરીને બતાડી દે, અને હું ચેલેન્જ આપું છું, નકર મારા ભેગા આવે ધારાસભ્ય મત વિસ્તારના, અને હું એને બતાડું કે તમે કેવડો વિકાસ કર્યો છે ને, અહીંયા મારી અટક કરવામાં આવી. સાથીઓ, આપણે જ્યારે સારા સારા લોકો માટે આપણે લોકોના મુદ્દા લઈને ગયા હોય ને, મારો એમાં એક પણ વ્યક્તિગત મારો પ્રશ્ન નહોતો, બધા લોકોના મુદ્દા હતા. ગામના અલગ અલગ વિસ્તારના અલગ અલગ સમાજના બધા પ્રશ્નો હતા. હું 40થી વધુ મુદ્દા લઈને જ્યારે એના આગળ ગયો હતો ને, ત્યારે લોકોએ પોલીસને આગળ કરીને મારી અટકાયત કરવામાં આવી. એટલે કાંઈ વાંધો નહીં, આપણે કાંઈ ફેર પડશે નહીં. એ નીચે તમે વિડીયો જોઈ શકો છો, એમાં વિડીયોમાં જે રીતના મારી અટકાયત થઈ છે ને, એટલે ક્યાંક ને ક્યાંક સંવિધાન ફક્ત નામનું લાગુ છે. બાકી હું ધારું તો આ લોકોને કોર્ટમાં પણ ઢસેડી શકું છું કે કયા કારણોસર મારી અટકાયત કરવામાં આવી. મેં કોઈ એવું ગુનો નથી કર્યો, મેં કોઈ એવો અનિચ્છનીય બનાવ મારા દ્વારા નથી બનાવવામાં આવ્યો કે જેથી એ લોકોને ક્યાંય અડચણરૂપ થાવ. હું શાંતિપૂર્વક રીતે એને સાંભળવા જઈ રહ્યો હતો અને એને આ પ્રશ્નની ફાઇલ એને સોંપી દેવામાં આવ્યો કે આ પ્રશ્ન ઉપર તાત્કાલિક નિરાકરણ આવો. પણ ક્યાંક ને ક્યાંક લોકોનો અવાજ દબાવવામાં આવે છે. લોકો અત્યારે ફક્ત એ વ્યક્તિ, અત્યારે એ લોકો તાનાશાહી ઉપર આવી ગયા છે. હું ખુલીને કહું છું, તાનાશાહી. એટલા માટે જય હિન્દ, જય ભારત. આ વિડીયો શેર કરો અને હજી આવી રીતના જ્યાં પણ ક્યાંય ભ્રષ્ટાચાર છે, મેં ખુલીને કીધેલું છે કે સરકારનો ભ્રષ્ટાચાર જ્યાં જ્યાં દેખાશે ને ત્યાં અમે એ ખુલ્લો તો પાડશી જ. તમારામાં તેવડ હોય ને તો તમે તમારો ભ્રષ્ટાચાર છુપાવીને બતાડજો અને અમે એને પુરાવા સહિત એને ખુલ્લો પાડીને બતાડશી. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.